તો હેલો ગાય, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો ચાલો હું તમને આજે મારા ઘઉં બતાવીશ અને જીરું બતાવીશ કે આપણું જીરું હવે કેવું થયું છે. તો મિત્રો જોઈ શકો છો, સામ પણ થઈ ગઈ છે, સો આગ વાયા છે. તો આપણું જીરું હમણાં કેવું થયું છે ચાલો હું તમને બતાવું. અને આપણે છે ઘઉં, એ ઘઉં પણ તમને પછી બતાવું. તો આપણે ચેડે છે માળો, જોઈ શકો છો. આપણે આવ્યા છે બ્લોક ઉતારવા. તો જોઈ શકો છો પાળે મિત્રો ખડી કેવડું થયું છે. અહીંયાથી નથી, આપણે આપણે ઓલી મકા છે અહીં પોકવા આવ્યા. હમ જોઈ શકો છો મિત્રો, તમારે દેખાતું અંદર પાવડર લાશ્યો છે. તો ચાલો હું તમને હવે જીરું બતાવી દઉં કે આપણું જીરું આ ખેતરમાં કેવું થયું છે. તો માં ફાઇનલી મિત્રો જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, આપણું જીરું કેવું થયું છે, કોમેન્ટ કરજો. તો આપણું જીરું તો થયું છે મસ્ત, જોઈ શકો છો આપ તમે. કઈ મિત્રો થોડી ઉધરો થઈ ગઈ છે, ટાઢા પાણી ના આવે એટલે શિયાળાનો. તો જોઈ શકો છો, હું તમને બતાવીશ ઘઉંનો નજારો. જોઈ શકો છો મિત્રો, કેવા આપણા ઘઉં થયા છે મિત્રો. તો જોઈ શકો છો, તો આપણા ઘઉં પણ અસલ થયા છે. તો આપણો વિડીયો અહીંથી પૂરો થાય. ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. જય માતાજી.